હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, તમે D I P L O M A T I C, D I P L O M A T I C એટલે કે ડિપ્લોમેટિક શબ્દ સાંભળ્યો હશે. અને આ ડિપ્લોમેટિકનો અર્થ કેવો થાય મિત્રો? તમારી આજુબાજુમાં તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે આ વ્યક્તિ છે એ ખટપટીયો છે, અથવા આ વ્યક્તિ એવો છે જે કોઈના હાથમાં ના આવે, અથવા આ વ્યક્તિ એવો છે કે જવાબ એવો આપે કે તમે એને જજ ન કરી શકો, રાઈટ? લાઈક અ પોલિટિશિયન, શું બોલે છે, કેવું બોલે છે, એના પરથી તમે કોઈ તાગ કાઢી શકો નહીં. તો જ્યારે તમારી આજુબાજુમાં કોઈ વ્યક્તિ આવું હોય અથવા કોઈ વાત આવી હોય તો તમે એની માટે ડિપ્લોમેટિક શબ્દનો ઉપયોગ કરી શકો છો. Such a diplomatic answer you have, બરાબર છે? અને તે તારી જોડે જે જવાબ હતો એ ડિપ્લોમેટિક હતો, રાઈટ? તો ડિપ્લોમેટિકનો અર્થ થાય છે ખટપટિયું, હાથમાં ન આવે એવું. ઇન શોર્ટ, ગુજરાતીમાં આપણે કહીએ ને તો સાપ પણ મરે અને લાકડી પણ ન તૂટે એવું જે કંઈ પણ સર્જન થાય, એવું પણ એવું જે પણ કંઈ લાગે એને કહેવાય ડિપ્લોમેટિક. છે ને ઇન્ટરેસ્ટિંગ?